નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ ત્રણ, જેનું નામ છે strength of nature, તેના ભાગ ત્રણની અંદર આજે આપણે રાઇટિંગ અને લેંગ્વેજ ફંક્શનની જે એક્ટિવિટીઓ આપેલી છે તેના વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે તો ચાલો શરૂ કરીએ પાઠ ત્રીજો, ભાગ ત્રીજો. Write a story based on the pictures and points, એટલે કે ચિત્ર છે તેના આધારે આપણે વાર્તાનું નિર્માણ કરવાનું છે. તો અહીં જુઓ, આપણને જુદા જુદા ચિત્રો આપેલા છે, તો ચિત્ર ઉપરથી આપણે એક વાર્તા બનાવવાની છે. તો ચાલો આપણે વાર્તા બનાવીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે આ પાઠની પીડીએફ જોવા ઈચ્છતા હોય તો અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જો તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ, આગળની વાર્તા જોઈએ. વાર્તા હતી તે જોઈએ. Once there was a cap seller. He went from one village to another to sell caps. One day he was passing through a jungle with his caps. It was a hot day. The cap seller was very tired. He decided to take rest for some time. He put his bag of caps on the ground. He lay down under a tree. Soon he fell asleep. There were many monkeys living in that tree. The monkeys saw the bag of caps came down from the tree. They took all the caps from the bag. The monkeys wore the caps on their heads. Then they climbed up the tree again.
આગળની વાર્તા જોઈએ. After some time the cap seller woke up. He found that his bag was empty. He saw everywhere, but he could not find his caps. Suddenly he looked up. He saw the monkeys with the caps on their heads. The cap seller had an idea. He threw down his own cap. The monkeys copied him. They also threw down their caps. The cap seller collected all the caps and put them in his bag. He then went away happily. તો વિદ્યાર્થી મિત્રો, આ વાંદરો ટોપીવાળો ફેરિયો અને વાંદરો તે વાર્તા તમે ગુજરાતીમાં તો સાંભળેલી જ હશે. આ વાર્તા જ આપણને અહીં આપેલી છે, તો તમે આ પ્રકારે વાર્તા છે તે લખી શકશો. ચાલો, ત્યાર પછી બીજું છે, Here is a story provided. The beginning of the story. Take help of the words from the brackets. એટલે કે અહીં વાર્તાની શરૂઆત આપેલી છે કે this is a story of a monkey and a crocodile. A crocodile lives in the river. There is a jamun tree on the bank of the river. A monkey lives on that jamun tree. The monkey and the crocodile become friends. હવે આ વાર્તા છે તે આપણને આપેલી છે. હવે આપણે આગળની વાર્તા જોઈએ. The monkeys gives sweet jamun to his friend. એટલે કે વાંદરો છે તે મીઠા જાંબુ તેના મિત્ર મગરને આપે છે. The crocodile gives jamun to his wife. મગર આ મીઠા જાંબુ તેની પત્નીને આપે છે. She think that the jamuns are very sweet. તે વિચારે છે કે આ જાંબુ તો ખૂબ મીઠા છે. The monkey eats jamuns daily. વાંદરો તો દરરોજ જાંબુ ખાય છે. His liver must be sweeter than the jamuns. એટલે તેને વિચાર આવે છે કે તેનું લીવર છે તે તો દરરોજ જાંબુ ખાવાના લીધે ખૂબ જ મીઠું હશે. She wants to eat the monkey's liver. તે મંકીનું કાળજું ખાવા માંગતી હતી. So the crocodile invites the monkey for dinner at his house. તેથી એક દિવસ મગરે વાંદરાને તેના ઘરે જમવા માટે બોલાવ્યો.
The monkey sits on the crocodile's back. વાંદરો મગરની પીઠ પર બેસી જાય છે. On the way, the crocodile share his real plan that his wife wants to kill him and eat his liver. રસ્તામાં મગરે તેને બધી વાત કહી અને કહે છે કે મારી પત્ની તને મારી અને તારું કાળજું ખાવા માંગે છે. The monkey is clever. વાંદરો ચતુર હતો. He quickly makes a plan. તેણે તરત જ ઉપાય વિચાર્યો. He say, "Oh, I will be happy to serve it to Bhabhi." કે હું મારું કાળજું આપી અને ખૂબ ખુશ થઈશ. But I have forgotten it on the tree. પણ હું તે ઝાડ પર ભૂલી ગયો છું. Let's go back and bring my liver. તો ચાલો આપણે પાછા જઈએ અને મારું કાળજું છે તેને લઈ આવીએ. They go back to the bank. તેઓ કિનારા તરફ પાછા આવે છે. The monkey jumps up the tree and saves his life. વાંદરો કૂદકો મારી અને ઝાડ પર ચડી જાય છે અને પોતાનો જીવ બચાવે છે. He says to the crocodile, "Mister Fool, does a liver remain separate from the body?" તેણે વાંદરાને કહ્યું કે અરે મૂર્ખ, શું કાળજું શરીરથી અલગ કરી શકાય છે? આવી રીતે આપણે વાર્તા છે તે જોઈ. ચાલો હવે આગળ જોઈએ. ત્યાર પછી here is a story of two friends. There are three endings of the story given. Select the each end which you like and write the whole story. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને વાર્તા આપેલી છે અને તેના પછી તે વાર્તાના ત્રણ અંત આપેલા છે. તમને તેમાંથી જે અંત સારો લાગે તે અંત તમારે પસંદ કરી અને લખવાનો છે. તો ચાલો આપણે વાર્તા જોઈએ. Once upon a time in a small village there were two friends, Meera and Riya. એક ગામમાં, એક નાનકડા ગામમાં બે મિત્રો હતા જેનું નામ હતું મીરા અને રિયા. They had grown up together, attending the same primary school, playing in the same dusty playground and sharing the same, same dreams. એટલે કે તેઓ બંનેનો ગ્રોન અપ એટલે કે બંને એક સાથે મોટા થયા. બંને એક જ પ્રાથમિક શાળામાં ભણ્યા. તેઓ એક જ મેદાનની અંદર રમતો રમતા હતા. ત્યાર પછી શેરિંગ the same dreams. તેઓ તેમના સપના પણ એકબીજા સાથે શેર કરતા હતા. But their lives were very different. પરંતુ તેમનું જીવન ખૂબ જ અલગ હતું. Meera came from a wealthy family. Meera એક શ્રીમંત પરિવારમાંથી આવતી હતી. Her life was full of all the comforts and luxuries. તેનું જીવન બધી જ સુખ સુવિધાઓથી ભરેલું હતું. Riya, on the other hand, came from a poor family. બીજી બાજુ રિયા એક ગરીબ પરિવારમાંથી આવતી હતી. Where every day was a struggle for food also. જ્યાં દરરોજ ખોરાક માટે પણ સંઘર્ષ કરવો પડતો હતો. ચાલો આગળ જઈએ. They were friends, but Meera often looked looked down on Riya. તેઓ મિત્રો હતા, પણ મીરા ઘણીવાર રિયાને નીચું જોવડાવતી. She would make hurting remarks about Riya's worn out worn out worn out clothes and the small humble house. તે રિયાના ફાટેલા કપડાં અને નાના ઘર વિશે દુઃખદાયક ટિપ્પણીઓ કરતી હતી. Riya, with her gentle heart, never said a word in return. Riya કોમળ હૃદયથી ક્યારેય પણ બદલામાં એક પણ શબ્દ બોલતી નહીં. She silently endured Meera's insult. તે મીરાના અપમાનને ચૂપચાપ સહન કરતી. She believed that these are small things. તે માનતી હતી કે આ નાની નાની વાતો છે. They should not affect their relations. તેનાથી તેમના સંબંધો પર કોઈ અસર ન થવી જોઈએ. ત્યાર પછી આગળની વાત છે. Years passed and two friends grown up. વર્ષો વીતતા જાય છે અને બંને મિત્રો મોટા થતા જાય છે. Meera got married into a wealthy family in the city. મીરાના લગ્ન એક શ્રીમંત પરિવારની અંદર શહેરની અંદર થાય છે. But her new life was not easy. પરંતુ તેનું નવું જીવન સરળ ન હતું. Her in-laws were cruel and rough. તેનું સાસરિયું ક્રૂર અને કઠોર હતું. Her life became miserable. તેનું જીવન દયનીય બની ગયું હતું. She felt trapped and alone. તે પોતાને ફસાયેલી અને એકલી અનુભવતી હતી. Money was of no use to her. પૈસા તેના માટે કોઈ કામના ન હતા.
Meanwhile, Riya worked hard, determined to change the situation of the family. આ દરમિયાન રિયાએ સખત મહેનત કરી અને પરિવારની પરિસ્થિતિ બદલવા માટેનો દ્રઢ નિશ્ચય કર્યો. She studied hard, went to law college and finally become a prominent prominent lawyer in the city. તેણીએ સખત અભ્યાસ કર્યો, કાયદા કોલેજમાં પ્રવેશ મેળવ્યો અને અંતે શહેરમાં એક પ્રખ્યાત વકીલ બની. Her reputation as a brilliant lawyer spread quickly. એક તેજસ્વી વકીલ તરીકે તેની પ્રતિષ્ઠા ફેલાઈ ગઈ. She had a lot of money now. હવે તેની પાસે ઘણા બધા પૈસા હતા. One day, while working on her office, Riya received a call from an old acquaintance. એક દિવસ જ્યારે રિયા તેની ઓફિસમાં કામ કરી રહી હતી ત્યારે તેને એક જૂના પરિચિતનો ફોન આવ્યો. It was Meera. તે મીરા હતી. The once proud and haughty girl was now broken. એક સમયે ગર્વ અને અભિમાની છોકરી હવે ભાંગી પડતી હતી. પ્લીડિંગ ફોર હેલ્પ, મદદ માટે આજીજી કરી રહી હતી. Her voice vibrated as she explained her situation. તેણીએ પોતાની પરિસ્થિતિ સમજાવી તે વખતે તેનો અવાજ કંપતો હતો. She requested her to help her. તેણે તેને મદદ કરવા માટે વિનંતી કરી. ચાલો, આટલી સુધી વાર્તા હતી. હવે આપણે આ વાર્તાના ત્રણ અંત છે તે વિચારવાના છે. આમાંથી તમને જે અંત સારો લાગે તે અંત તમે વાર્તાનો લખી શકશો. તો ચાલો, આપણે પેલા ત્રણેય અંત છે તે જોઈ લઈએ, તેમાં શું કહેવામાં આવ્યું છે. જેમાં એ, Riya remembered that old days. રિયાને જૂના દિવસો યાદ આવ્યા. Meera insulted her many times. મીરાએ તેનું ઘણી વખત અપમાન કર્યું હતું. She reminded her of those days and cut the phone. તેણે તેને તે દિવસો યાદ કરાવી અને ફોન કાપી નાખ્યો. Meera apologized, but Riya was in no mood to listen to her. મીરાએ માફી માંગી, પણ રિયા તેની વાત સાંભળવાના મૂડમાં નહોતી. આ એક અંત હોઈ શકે. ચાલો, બીજો અંત જોઈએ. Without a moment's wait, Riya agreed. She held no grudge against Meera. એક પણ ક્ષણ જોયા વિના રિયા સંમત થઈ ગઈ. તેણીને મીરા સામે કોઈ દ્વેષ નહોતો. She remembered the bond, playing and laughing together. તેણીને યાદ આવ્યું કે તે બંધન, સાથે રમવું અને હસવું. Riya took on Meera's case and fought to protect her rights. રિયાએ મીરાનો કેસ સંભાળ્યો અને તેના હક્કોના રક્ષણ માટે લડી.
She brought out Meera from the worst situation. તેણીએ મીરાને સૌથી ખરાબ પરિસ્થિતિમાંથી બહાર કાઢી. The court punished the in-law for their behaviour. કોર્ટે સાસરિયાઓને તેમના વર્તન માટે સજા આપી. She guided her towards a new beginning. તેણીને એક નવી શરૂઆત તરફ દોરી. In the end, Meera realized that true value of friendship. અંતે મીરાને મિત્રતાનું સાચું મૂલ્ય સમજાયું. She apologized for her past behaviour. તેણીએ તેના ભૂતકાળના વર્તન માટે માફી માંગી. Riya simply smiled and said, "True friendship is not about wealth or status." રિયાએ ફક્ત હસીને કહ્યું કે સાચી મિત્રતા સંપત્તિ કે દરજ્જા વિશે નથી હોતી. It's about being there for each other, no matter what. તે એકબીજા માટે ત્યાં રહેવા વિશે છે, ભલે તે ગમે તે હોય. આ વાર્તાનો બીજો અંત હોઈ શકે. અને ત્રીજો અંત, Without a moment wait, Riya agreed. એક પણ ક્ષણ રાહ જોયા વિના રિયા સંમત થઈ. She held no grudge against Meera. તેણે મીરા સામે કોઈ દ્વેષ નહોતો. She remembered that the boying bond playing and laughing together. Riya took on Meera's case and fought to protect her rights. She brought she brought out Meera from the worst situation. Riya forgave her in-laws for their behavior. તો આ પ્રકારે ત્રીજો અંત છે તે પણ તમે લખી શકો. તમને જે અંત ગમે તે વાર્તાનો અંત તમે લખજો. ચાલો, ત્યાર પછી લેંગ્વેજ ફંક્શનની અંદર Match each animal, bird with its ability and write the sentences. તો પેલું sentence, The monkey can jump fast. The cow can give us milk. The parrot can talk and fly. The kangaroo can hop and to hop on two legs. પાંચમું, The fish can swim. ત્યાર પછી Fill in the blanks with the most appropriate option. You must obey the traffic rules. We should not throw wrappers on the road. May I have a piece of chocolate? We should eat fruits daily to be healthy. You must not be late in the exam. I can walk five kilometers without a break. May I come inside?
ત્યાર પછી મેચ એ વિથ બી, જેમાં પેલાની સામે આવશે સી, બીજામાં ડી, ત્રીજામાં ઈ, ચોથામાં બી અને પાંચમામાં આવશે એ. ત્યાર પછી choose the most appropriate option. પેલું, It may rain today. May we come in? ત્રીજું, You must obey the class teacher. ચોથું, Can you please reduce the price? પાંચમું, I can run faster than you. ત્યાર પછી Strike out the inappropriate option, એટલે કે ખોટો શબ્દ છે તેના ઉપર આપણે લીટી કરવાની છે. તો પેલું વાક્ય થશે You must study hard to be doctor. બીજામાં થશે You must spend some time with my parents. I haven't see them for a long time. ત્રીજું, We must check our answer for avoiding errors. ચોથું, You must have the passport for travelling to Dubai. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ ત્રણ નો ભાગ ત્રણ છે તે પૂરો થાય છે. આગળના ભાગનો વીડીયો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.